જ્યારે ઉપવાસ કે કોઈ વાર કે વ્રત હોય ત્યારે સૌથી પહેલાં જો કોઈ વસ્તુ યાદ આવે તો એ છે સાબુદાણાની ખીચડી. Hello friends, welcome to my home kitchen. આજે આપણે સાબુદાણાની ખીચડીની રેસિપી બનાવશું.
સાબુદાણાની ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં એક વાટકી સાબુદાણાને એક થાળીમાં લઈ અને તેને આ રીતે ફેલાવી, ત્યારબાદ તેમાં સાબુદાણા ડૂબે એટલું પાણી એડ કરીએ. સાબુદાણાની ક્વોલિટી ઉપર ડિપેન્ડ છે કે તમને કેટલું પાણી જોશે. તો આ રીતે પાણી એડ કર્યા બાદ તેને ચારથી પાંચ કલાક માટે પલાળવા મૂકી દઈએ. હવે સાબુદાણા બનાવવા માટે સૌથી પહેલાં બે બટાકા લઈ અને તેને આ રીતે ધોઈ અને છોલી લેવા. ત્યારબાદ તેને બારીક સમારી લેવું. આમાં બટાકા બારીક જ સમારવાના છે, બહુ મોટા પીસીસ નથી કરવાના. તો બટેકા આ રીતે સમારી ગયા બાદ હવે તેમાં બે ત્રણ લીલા મરચાં બારીક સમારી દઈશું. આ મરચાં મોરા છે, તો લીલા મરચાંને પણ સમારી લીધા બાદ બે ટમાટર લેવા અને ટમાટરને એક અલગ ડીશમાં સમારી અને રાખી દેવા. ટમાટર સમારી લીધા બાદ થોડી કોથમીર પણ સમારી લઈએ. તો આ રીતે બધી વસ્તુ તૈયાર રાખવી. હવે બટેકામાં થોડું પાણી એડ કરી અને તેને ધોઈ લેવા. બટેકાને એક અલગ ડીશમાં લઈ લેવા. ગેસ ઓન કરી પેન મૂકી તેમાં એક ચમચો ઓઇલ એડ કરવું. ત્યારબાદ ચાર પાંચ મરીના દાણા એડ કરવા અને અડધી ચમચી જીરું એડ કરવું. ત્યારબાદ મીઠા લીમડાના પાન એડ કરી સમારેલા બટેકા અને લીલા મરચાં એડ કરવા અને તેને મિક્સ કરી તેમાં અડધી ચમચી હળદર, મીઠું સ્વાદ મુજબ, એડ કરી મિક્સ કરવું. તેને મિક્સ કરી સાંતળી લેવું. હવે તેમાં એક ચમચી લાલ મરચું એડ કરવું. ફરી તેને મિક્સ કરી સાંતળી લેવું. થોડું પાણી એડ કરી બટેકાને કૂક થવા દેવું. પાંચથી સાત મિનિટમાં આ બટેકા કૂક થઈ જશે. એને ઢાંકી અને મૂકી દેવું. પાંચ ચારથી પાંચ કલાક સાબુદાણા પલળી ગયા બાદ ચેક કરી લેવા. સાબુદાણા સારી રીતે પલળી ગયા છે. હવે તેમાં પાંચ ચમચી હળદર અને મીઠું સ્વાદ મુજબ એડ કરી તેને મિક્સ કરી દેવું. જે બટાકા કૂક કરવા મૂક્યા છે તેમાં બટાકાના ભાગ જેટલું જ મીઠું એડ કર્યું છે, બાકીનું મીઠું સાબુદાણામાં એડ કર્યું છે. હવે આ બટાકા સારી રીતે સંતળાઈ ગયા છે, ચેક કરી લેવા. હવે તેમાં સમારેલા ટમાટર એડ કરી દઈએ અને તેને મિક્સ કરી દઈએ. ટમાટરને સારી રીતે મિક્સ કરી ત્યારબાદ એક ચમચી ખાંડ એડ કરવી અને અડધું લીંબુ નીચોવી દેવું અને તેને સારી રીતે મિક્સ કરી બે ત્રણ મિનિટ માટે કૂક થવા દેવું. ત્યારબાદ તેમાં સાબુદાણા એડ કરી દેવા અને તેને મિક્સ કરી હલાવવું. આ સમયે ગેસની ફ્લેમ સ્લો રાખવી. એકથી બે મિનિટ સાબુદાણાને આ રીતે મિક્સ કરી ચડવા દેવું. થોડી કિસમિસ એડ કરી તેને મિક્સ કરી લેવું અને ઉપર થોડી સમારેલી કોથમીર એડ કરી મિક્સ કરી લેવું. તો આ સાબુદાણા રેડી છે. બાઉલમાં લઈ તેની ઉપર ફરી થોડી સમારેલી કોથમીર મૂકી સર્વ કરવું. તો આ સાબુદાણા લચકા પડતા થાય છે, પણ બહુ જ ટેસ્ટી લાગે છે. ક્યારેક આ રીતે પણ સાબુદાણા બનાવી જોજો. સાબુદાણાની આ રેસિપી તમને પસંદ પડી હોય તો યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં ફોલો કરજો.
Stay connected, stay healthy, take care and bye bye.